નાગર બોલે તે બોલ બોલ. ના નવરો નથી હો. ના વાડીએ છો વાડીએ પાણી વારવાનું તારું બાપ મારે. હા મુજ એ કેટલાક છે.
ગોબર, એ ભઈલા, એ ભઈલા, એ ગોબર, માતાજીના હમ જો હું શું કહું, તું જો ને અમને હંતાઈ બે માણસ.
એ આ ગમે લે. શું લે આ તો ઓલી તારી બાપ જાડીએ ને વહુ
જાડીએ ગોબર છે.
કે તારી માને આ હું લઈને આવ્યો તું?
અમે બે પ્રેમ કરી છે એકબીજા, આમ જો એકબીજા વગર જીવી શકી એમ નથી. તું હંતાય, આમ ભાગીને આયા છીએ.
એ એ હું નહીં હંતાડું હો ભાઈ.
કોઈએ દેખાય નથી, કોઈને ખબર નથી. આમ જો અહીંથી જઈશ ને તે દી 2-3 હજાર રૂપિયા તને દઈશ.
હાસુ બોલ.
માતાજીના હમ.
અંદર જો 3000 મૂકી નહીં હું.
તું અહીં દેખરેખ મારી જો પેલા.
આમ પછી ટાંગા બાંગા નો ભાંગે ને મારા લઈ જા.
ના કાંઈ.
તો મારે ખાસ ધ્યાન રાખવું જોઈએ બાપના બસ. 3000 તો પાક છે.
હવે એની માને આને ક્યાં ગોતી, આખું ગામ ફફડી નાખ્યું પણ છાંય ન જડી. મારી સોડી ભાગી ગયો તો સારું હતું. આ જાડિયાની વહુ ભાગી ગઈ, હું બદનામ થઈ ગયો ગામમાં.
આ બાપુ, એ ઝાડિયાથી કાંઈ નો થાય, એ બાયડીનો ગોળો મુવો હે.
ઈ ક્યાં છે ઈ જ નથી ખબર પડતી. વાડીએ છે ને હાલ ખાઈ વાડીએ જવું છે. ઉતાવળ રાખ.
મારા બેટાની કેવી છે બોલો, મેં એને સીની કમી રહેવા દીધી છે તો મને મૂકીને ભાગી જાય. આવું બૈરું હે ને ભગવાન બીજા કોઈને ન દે. ની માને ક્યાંક હાથમાં આવી જાય ને ટાંગા ભાંગી નાખવા છે. પણ હવે શ્યાં જઈ છે? મારા બાપાની ગોતતા છે કે નહીં કઈ સમજાતું નથી મને.
એટલે કોઈનો ફોન આવ્યો તારામાં?
હું તમારી વાટે બેઠો છું, તમે સાહેબ ગોતતા નથી.
એ અમે તો ગોતી છી, તું આઈને બેઠો છો. શું ઘર બારો નીકળ્યો તું પેલા?
પણ આમ જો હું શું કઉ છું, એ એક કામ કરો, શાય એને ગોતવા જવાની તમારે થાતી નથી.
શું તો
તમે અહીંયા બેહો, હાથે હાથે અહીંયા આવે તો ભલે, નકર હું બેઠો છું લડી લઈશ.
શું કરી લઈશ તું?
એ તમારે શ્યાં જોવું? ખોદા મારી દઉં ખોદા.
કિને મારો તાર ગોદે ઝીડા વગેરે?
એ તમારે શ્યાં જોવું?
હા,
એ તારથી કાંઈ નો થાય ભેલા હો, મોટી મોટી થાય તારથી.
બાડીએ તું સાની માની નો બેસ ને.
અમે આખું ગામ રખડીને આવ્યા, ભૂખ્યા થઈ ખાઈ લઈ વહેલા મેં થોડુંક.
એ આટલાની વાડીઓમાં ક્યાં કઈ છે ક્યાંય ન જાય. ક્યાંકથી વાવડ આવે ને એટલી વાર છે. ટાંગા ભાઈ નાખવી ની માને.
એટલે આ કાકા નવરો નથી હું, મારે જ પાણી વારવાનું, લાઈટ આવે એટલે સારું. આય
એ ગોબર કાકા, તમને ખબર આ ગામમાં નવું થયું?
શું થયું વરી?
એનો ચાડિયો નથી, એની વહુ ભાગી ગઈ.
હં હે હું ગયો મરી.
હા. કા અંદર હી?
હા
પણ તમે લાયા
એ હું ન લાવ્યો તારો બા, પેલો મગનો લઈને આવ્યો હે.
તો? હે
હા ભાઈ કોઈને કહેતો નહીં હો. એ ન્યા નથી ડોકાવ નીકળી આલ તું અને કોઈને કહેતો નહીં.
ગોબર કાકા, હું કોઈ કોને કહું?
હા હું તો ડાયો છોકરા. જા ગીરવાઈ જા, જા કોઈને ન કહેતો જા.
હા, પણ હે, ખાસ કા હે?
હા હા પણ અહીંયા અંદર છે મૂંગો મર.
તમને નથી લાયા ને?
હું ન લાવ્યો, હું તારો બાપ લાવું ઘણી કરતો મારી.
મારે પાસે કોઈ ન આવે કાકા, હું શું લાવું? મારે ઘણી લાવી પણ આવી જોઈએ ને કોઈ.
મારા દીકરા મારાનો બહુ ટાઈમ થઈ ગયો પણ શ્યાંયથી વાવડ આયા નહીં. આ મારી બહેને છે ને શું ભૂત વર્ગી ગયું એ મારો રામ જાણે, મૂકીને ભાગી જાય.
એ જાડા કાકા, એ જાડા કાકા, તમારે વહુ રહી ને ગોબર ના વાડીએ હતી.
એટલે હું છે? હા, હું વાત કરે?
હા
આ ઓલો ગોબરો?
હા હા,
અરે એની મને, એ બાપા અહીંયા લો બાડિયા ખાઈ ગમર.
એ ધીરે તે ખાવા તો દે હવે તું મને.
અરે આ ખાઈ ગયો પછી તમારો બાપ વાહડા ધોકાન બધું લઈ લ્યો.
કા શું થયું?
એ મારી વહુ જડી જાય ઓલા ગોબરાની વાડીએ.
ક્યાં છે? તે હાલો ઊભા શું છો?
હાય બેટા.
માર ના આવું.
અરે બાપા
એ હાલો આપણે હાલો જલ્દી. ભાંગી નાખ્યો એની માને.
કોઈ આવતું નથી ને હવે. એ લે, શું કરે અંદર તું?
હું આ ડોકાઈને જોતો તો હમણે કોણ હતું?
હે, ઈ છોકરો હતો એ.
તે એમ કહું છું, આયા વિનંતીને ન આવવા દેતો ને ખબર પડી જશે માય હેવી આ નીન તું કહેતો તો કે અહીંયા છે.
હમ પણ તારે મુંજાવા નહીં, ઈ છોકરો જો ને હાવ ડાયો હે, કોઈ ન કે.
હા તો ઠે.
હે, અને તું ઘડીએ ઘડીએ તારો બાપ બહાર નો આય.
મને તારું બાપ આ કલેજું ફફડાટી મારે છે, જાયલું નથી રહેતું.
હે, અંદર મર, અંદર મર તું.
તે અહીંયા આવે ને.
હાલો એને ભાંગી નાખો એની માને.
એ આયા કોક મર. એ અહીંયા ક્યાં મરે?
ભાંગી નાખો.
એની મને તારી માને ઊભો મર.
પકડ ઓલાને પકડ.
એટલે ઊભો થતો એટલે શું તું આ મારા બૈરાને ભગવાડે?
એ મેં ક્યાં ભગવાડ્યું ભાઈ?
એ આન પકડો, દાબો છે આને.
એ ઊભો રે પેલા તારી વહુ છે એ તો કે.
એટલે શાસે મારી બહુ
કોઈ નહીં, તારી બાપ તને ખબર હોવી જોઈએ કાકા.
ઉભા રહ્યો, આને પકડી રાખું, હું અંદરથી ગોતતો હોઉં.
એ
પકડો આને.
ઈ નો છે ત્યાં ઊભો રહી છે, ઊભો રહી છે અંદર પેલા.
મારી માર,
તારો કઈ વાંક નથી ને?
મારી માર, તારી માને મારી માર. અંદર અહીંયા ખૂણામાં બેઠી બોલો. એ તારી જાય ને.
આ ઊભો રે, એને નો મારતો.
અરે મારી નાખો આને.
હા, એનો કઈ વાંક નથી.
ઓલો તમારો બાપ ભાગી જાય એને પકડો કે નહીં? મારો શું વાંક છે?
એ તો તારો ડોહો બે ખેતરમાં વટી ગયો, આમ તો જો પાટલું પડી જાય તો સડાઈ જાય.
જો પીડ્યો એનો બાપ દોડો એને.
આ ભલા હવે ચિંતા થાય છે એની? હે
એ ઊભો રે તું એને નો માર, તારામાં વેત નથી. તું રાગીનો મુઓ છો હાવ.
હા, એ તારી માને માર, તારી માને માર.
તું મને શા મારે?
હા, ઈને માર, તું ઈને માર.
તારી મને ભાગ્યા તું રે ઘરનો થઈને.
એ તારા ભાઈને નથી મારો.
અરે ભાંગી જ નાખું.
ઘરના ઘરમાં
ગયો જાતું
મારી વાડી, હું ક્યાં જાઉં કાકા?
તો એમ વ્યા જાય હાલ.
આ નીકળો.
લઈ લઈને ઘરે હાલ.
હમણાં 3000 હોરા કાઢે બાપ ના બસ. ઓલું મારું દીકરું ભાગી ગયો, આમાં ન પડાય હો.